નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો 20 તારીખ, ત્રીજો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો ગુરુવારના રોજ મિત્રો. ઘઉંની આવક તો બંધ છે મિત્રો. ઘઉંના સ્ટોક વિશે વાત કરીએ તો તમે જોઈ શકો છો, આ એક ગ્રાઉન્ડ આ ભરેલું છે મિત્રો, અને સામેના પટ્ટામાં, ડુંગળીની સામે ઓલી બાજુના પટ્ટામાં પણ માલ ઉતરેલો છે મિત્રો. એટલો સ્ટોક જોવા મળી રહ્યો છે મિત્રો. અને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો ચાલુ છે. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના ઘઉંના બજાર ભાવ. અને મિત્રો, આ માહિતી સારી લાગી હોય તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો કેવા રહે છે આજના બજાર ભાવ, રૂબરૂ જઈને જાણશી.
25, 30, 35, 40, 45, 45, 50, 546 રૂપિયામાં વૈભવ.
546 રૂપિયાનો ભાવ થયો છે. ટુકડી છે મિત્રો, 546 રૂપિયાનો ભાવ થયો છે. 496 ટુકડી કહેવાય અને કટકી છે મિત્રો.
508, 510,
518 રૂપિયાના ભાવ થયા છે. 518 રૂપિયાના ભાવ થયા છે. તમે લોકવન ઘઉં છે મિત્રો, 518 રૂપિયાનો ભાવ થયો છે. લોકવન 518 રૂપિયામાં વેચાણ છે. 581 રૂપિયાનો ભાવ થયો છે. 581 રૂપિયાનો ભાવ થયો છે. ટુકડી ઘઉં છે મિત્રો, 496 ટુકડી કહેવાય અને 581 રૂપિયામાં વેચાય છે. ક્વોલિટી સારી છે.
એક નંબર.
506 રૂપિયાનો ભાવ થયો છે. 506 રૂપિયાનો ભાવ થયો છે. લોકવન છે મિત્રો, આમાં અમુક કોતરીઓ, અમુક કાકરી કોક જોવા મળી છે. 506 રૂપિયાના ભાવ થયા છે મિત્રો. 514 રૂપિયાનો ભાવ છે. આ માલના 514 રૂપિયાનો ભાવ છે. લોકવન છે, લોકવન છે. 504 રૂપિયાના ભાવ છે. અમેરિકન ટુકડી છે મિત્રો, 504 રૂપિયાનો ભાવ છે. જે અમેરિકન ટુકડી છે, માલ એકદમ ચોખ્ખો છે. 504 રૂપિયામાં વેચાણો છે. કટકિયાની અંદરમાં મિક્સમાં જોવા મળી રહી છે મિત્રો.
મિત્રો, આજની બજાર વિશેની વાત કરીએ ને મિત્રો, તો આજની બજાર સેમ જોવા મળી રહી છે. બજારમાં કોઈ લાંબો વધઘટ જોવા નથી મળી રહી. તો મિત્રો, મિલબર ક્વોલિટીની વાત કરીએ ને મિત્રો, તો મિલબર ક્વોલિટી મિત્રો 480થી માંડીને 490ની વચારે વેચાઈ રહી છે. અમુક અમુક વકલ નીચા પણ વેચાઈ રહ્યા છે, પણ એમાં થોડુંક હાવ નબળું હોય કે ધૂળવાળું હોય એવું મિલબર હોય તો થોડુંક 450 આજુબાજુ પણ વેચાઈ રહ્યું છે મિત્રો. અને જનરલ 80થી 90 રૂપિયા લગીન વેચાઈ રહ્યું છે મિત્રો. અને જે મિલબરથી ઉપરની સેમી કહી શકાય તે વેચાઈ રહ્યું છે મિત્રો 500ને આજુબાજુ, 490થી 500ની આજુબાજુ સેમી. અને જે બધા સારા ટુકડા અને સારી ક્વોલિટીના માલ છે મિત્રો, એક નંબર ટુકડા છે મિત્રો, એ બધા 550થી માંડીને 600 લગીને વેચાઈ રહ્યા છે મિત્રો. અને એક નંબરથી થોડાક મીડિયમ કહી શકાય મિત્રો, એ 525થી 550 લગીને વેચાઈ રહ્યા છે મિત્રો. આ માહિતી તમને સારી લાગી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.